બીલીમોરા શહેરને મળ્યું નવું જીવનદાતા. બીલીમોરા અને આસપાસના વિસ્તારોમાં તાત્કાલિક સારવાર પહોંચાડવા માટે જીવન રક્ષક સાબિત થશે. આજના પાવન નવરાત્રી પ્રસંગે ગણદેવી ધારાસભ્ય નરેશ પટેલના હસ્તે નવી તકનીકી સાધનોથી સુસજ્જ 108 એમ્બ્યુલન્સ સેવાનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે ધારાસભ્યએ કહ્યું કે 108 સેવા પ્રજાના જીવનને બચાવવાનો એક મજબૂત આધાર છે. સરકાર સતત પ્રજાની આરોગ્ય સુરક્ષા માટે પ્રયત્નશીલ છે. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ મનીષ પટેલ, શહેર પ્રમુખ નીરવ ટેલર, મહામંત્રી મનીષ દેસાઈ, ભરત પટેલ, સનમ પટેલ, શાંતિલાલ પટેલ, અરવિંદ પટેલ, એકતા ટેલર, મલંગ કોલિયા વગેરે રાજકીય આગેવાનો અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
આપણે સૌ જાણીએ છીએ, ગુજરાતની અંદર તત્કાલીન મુખ્યમંત્રી અને આજના દેશના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબની પ્રેરણાથી અને ખાસ કરીને એમની વિઝનરીથી ગુજરાત હંમેશા એના સ્વાસ્થ્યમાં હેલ્ધી રહે અને દુઃખ સુખમાં હંમેશા એમને ચિંતા કરીને જે 108ની જે સુવિધા પૂરા દેશની અંદર જ્યારે ગુજરાતમાં એની પહેલી શરૂઆત થયેલી, આજે પણ આપણે યાદ કરવું પડે. એના જ ભાગરૂપે આજે જ્યારે બીલીમોરાની અંદર, નવસારી જિલ્લાની અંદર 3 અને પૂરા ગુજરાતમાં 94 જેટલી નવી 108 નવી ટેકનોલોજી સાથે અને નવી સુવિધા સાથે જે રીતે આપવામાં આવી છે, એની અમે આજે નવરાત્રિનો બીજો દિવસ છે. ગ્રીન નવરાત્રિ તરીકે આજના દિવસને ગણતરી કરવામાં આવે છે. ગ્રીન નવરાત્રિનો મતલબ જ એ છે કે લોકો હેલ્ધી રહે અને લોકો સ્વચ્છ રહે. એને ધ્યાનમાં રાખીને જ 108નો જરા પણ વિલંબ કરવા વગર અમારા બીલીમોરાના આગેવાનો, ગણદેવીના આગેવાનો દ્વારા અમે એને લીલી ઝંડી આપી દઈએ છીએ. આજથી જ ભગવાનને પ્રાર્થના કરું છું કે 108ની કોઈને જરૂર નહીં પડે, પણ તેમ છતાં અનિવાર્ય સંજોગોમાં જરૂર પડે તો સમયસર એનો ઉપયોગ કરીને એનું જીવન બચી જાય એવી માતાજીને પણ હું પ્રાર્થના કરું છું. ધન્યવાદ.
અહેવાલ પંકજ જોશી, લોકાર્પણ.